નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની dritiya satrant pariksha બે હજાર પચીસ આવી રહી છે અને આ dritiya satrant pariksha બે હજાર પચીસની દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એટલા માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. મિત્રો, આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આઈએમપી પ્રશ્નપત્ર છે ને, એ તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી પ્રશ્નો વીણી વીણીને આપણે લીધેલા છે. અને આ પ્રમાણેનું જે મટીરિયલ છે, મીન્સ કે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, એવું તમને બીજે કશે જ જોવા મળશે નહીં. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જેટલા પણ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેશો તો તમારે બીજું કોઈ પણ તૈયારી કરવાની જરૂર નહીં પડે અને તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, એ આપણી ગેરંટી છે. તો જરૂરથી આ જે વિડીયો છે તમારા dhoran 7માં અભ્યાસ કરતા તમામે તમામ મિત્રોને શેર કરી દેજો અને dhoran 7ના દરેકે દરેક વિષયના આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dritiya satrant pariksha બે હજાર પચીસનું dhoran 7નું વિજ્ઞાન વિષયનું એકવીસ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ તમારું જે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, ઈસ્ટમાં પ્રજનન કઈ પદ્ધતિ દ્વારા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કલિકા સર્જન. બીજો સવાલ, નીચેના પૈકી કઈ વનસ્પતિનો છોડ મૂળ દ્વારા ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શક્કરિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, વ્યાખ્યા આપો, જેના કુલ બે માર્ક છે. તો અહીંયા બે વ્યાખ્યાઓ આપણને આપેલી છે. ઉત્સર્જન, તો એમાં આવશે કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. અને પ્રજનન, તો પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. પ્રશ્ન નંબર એક ક, એક શબ્દમાં ઉત્તર આપો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, સમયનો પ્રમાણભૂત એકમ કયો છે? તો જવાબ આવશે સેકન્ડ. બીજું, ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કયા એકમમાં મપાય છે? તો જવાબ આવશે કિલોમીટર પર અવર. ત્યાર પછી ડ, નીચેની સંજ્ઞા ઓળખી તે વિદ્યુત ઘટકનું નામ જણાવો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો ઘટક જે છે તે વિદ્યુત કોષ અને બીજું જે છે તે વિદ્યુત બલ્બ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી dritiya satrant pariksha બે હજાર પચીસ છે તે નવી એટલે કે આ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલું છે dritiya satrant pariksha માટેનું, તેમાં ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને દરેક વિષયના અસાઇનમેન્ટ આપણે બનાવેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી તમે એ પ્રશ્નપત્ર જે છે એ પ્રશ્નપત્રના સોલ્યુશન જે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. અને આ જે અસાઇનમેન્ટ છે એ તમારા બ્લુ પ્રિન્ટ મુજબ આપણે તૈયાર કરેલી છે, અધ્યયન નિષ્પત્તિઓ મુજબ છે.
એટલે કે તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ અને સ્વ અધ્યયન પોથીઓમાંથી તૈયાર કરેલી છે. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ તમને મળી જશે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ સૂચના કે આ અસાઇનમેન્ટ આપણે જે તૈયાર કરેલા છે, જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તે અવશ્ય મેળવી લેજો. વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોલ કરી અને તમે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, તફાવત આપો. દરેકના બે ગુણ છે, જે ચાર માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે બે તફાવત આપેલા છે. એમાં પહેલું છે ધમની અને શીરા. તો તે હૃદયના હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ધમની તો તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શીરા તો તેમાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહન પામે છે. ધમની તો તેમાં વાલ્વ હોતો નથી, શીરામાં વાલ્વ હોય છે. ત્યાર પછી અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તો અંતર્ગોળ અરીસાની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસાની બહારની સપાટી ઉપસેલી અને ચળકતી હોય છે. બીજો મુદ્દો, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે, જ્યારે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, યોગ્ય જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, તો એને આપણે ફ્યુઝ સાથે જોડીશું અને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, તો એને આપણે વિદ્યુત ઘંટડી સાથે જોડીશું. જોડકામાં બીજું જોઈએ તો અહીંયા આપણને જે કળ આપેલી છે તેનાથી બલ્બ પ્રકાશિત થશે અને આ કળથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ વર્ગીકરણ કરો, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, નીચે આપેલ વનસ્પતિના બીજના ફેલાવ ફેલાવાને ધ્યાને લઈ પાણી અને પવન દ્વારા વર્ગીકરણ કરો. ચાલો, તો પાણી દ્વારા થતા ફેલાવામાં નારિયેળ અને કમળ અને પવન દ્વારા આવશે મેપલ અને સરગવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર, એટલે કે એમાં બીજો સવાલ, નીચેનાને આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોમાં વર્ગીકૃત કરો. તો આભાસીમાં આવશે સમતલ અરીસો અને બહિર્ગોળ અરીસો, વાસ્તવિકમાં આવશે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ અરીસો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે બે માર્ક્સનો એક પ્રશ્ન છે. પહેલો સવાલ, બહિર્ગોળ અરીસાના બે ઉપયોગ જણાવો. તો બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું જોવા મળે છે. તેથી જે જગ્યાએ મોટી વસ્તુનું નાનું પ્રતિબિંબ જોઈતું હોય ત્યાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. વાહનોના સાઇડ ગ્લાસમાં પાછળ આવતા વાહનોનું નાનું પ્રતિબિંબ મેળવવા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે.
ચાલો, ત્યાર પછી બીજો સવાલ, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો અટકાવવા તમારા બે સૂચનો જણાવો. તો હંમેશા ઉકાળેલું અથવા તો બોટલ બંધ પાણી પીવો. ક્યારેય ગંદા પાણીનો ઉપયોગ ન કરો. ખાતા પહેલાં, શૌચાલયનો ઉપયોગ કર્યા પછી અને ગંદા કામ કર્યા પછી હંમેશા સાબુ અને પાણીથી હાથ ધોવો. કચરો યોગ્ય રીતે ડબ્બામાં ભરીને ફેંકી દો. ગંદા પાણીનો ભરાવો થવા ન દો. ત્રીજું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્ક્રીનના કાર્યો સમજાવો. તો વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે. તેના ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથરૂમાલ જેવી વસ્તુઓ પસાર થતી અટકાવે છે. આમ બાર સ્ક્રીન વડે મોટા અને યંત્રોને નુકસાન પહોંચાડે તેવો કચરો દૂર કરી શકાય છે. ચોથું, બહિર્ગોળ લેન્સના ઉપયોગ જણાવો. તો સૂક્ષ્મ વસ્તુઓને મોટી જોવા માટે વપરાતા વિપુલ દર્શક એટલે કે મેગ્નિફાઇંગ ગ્લાસ તથા સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રો માઇક્રોસ્કોપમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે. દૂરની વસ્તુઓ જોવા માટે ટેલિસ્કોપ અને બાયનોક્યુલરમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે. કેમેરા, સિનેમા, પ્રોજેક્ટર, ચશ્મા વગેરેમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો, ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક છે. પહેલો સવાલ, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં ઉપર સફેદ ધબ્બા જોવા મળે છે. તો જવાબ આવશે કે ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી પાણી પાણી સાથે ક્ષાર નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. બીજું, ચોમાસામાં ગમે તે સ્થળે વનસ્પતિ ઉગી નીકળે છે. તો પ્રાણીઓના મળમાં રહેલ વનસ્પતિઓના બીજ અથવા તો મનુષ્યએ ખાધેલા ફળ ફૂલના બીજ જમીન ઉપર ગમે ત્યાં પડે છે. તેના ઉપર ધૂળ અને માટી પડતા જમીનમાં દટાઈ જાય છે. ચોમાસામાં તેના ઉપર પાણી પડતા આ બીજમાં અંકુર ફૂટે છે અને વનસ્પતિઓ ગમે તે સ્થળે ઉગી નીકળેલી જોવા મળે છે. ત્રીજો સવાલ, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય ત્યારે હોકા યંત્રની સોય આવર્તન દર્શાવે છે. તો હોકા યંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવતા સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હોકા યંત્રની સોયનું આવર્તન થાય છે અને વિદ્યુત પરિપથમાં વિદ્યુત કળ ઓફ કરી વિદ્યુત પ્રવાહ બંધ કરતા હોકા યંત્રની સોય મૂળ સ્થિતિમાં ઉત્તર દક્ષિણ આવી જાય છે. આમ આ વખતે વિદ્યુત તાર ચુંબક તરીકે વર્તે છે. ચોથું, એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ ઊંધું લખવામાં આવે છે. તો એમ્બ્યુલન્સ વાન ઉપર ડાબી જમણી ઉલટ સુલટ કરીને એમ્બ્યુલન્સનું અંગ્રેજીમાં સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોના ડ્રાઈવર તેમના રિયર વ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સને જુએ ત્યારે તેને એમ્બ્યુલન્સનો સીધો શબ્દ વંચાય છે. આથી તેઓ એમ્બ્યુલન્સને જવા માટે રસ્તો કરી આપે છે. પાંચમું, એલ્યુમિનિયમની થાળીમાં પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકાતું નથી. તો ચળકાટ ધરાવતી સપાટી પર પ્રકાશના કિરણો પડતા પ્રકાશના કિરણોની દિશા બદલે છે અને આ ચળકાટ ધરાવતી સપાટી અરીસા તરીકે વર્તે છે અને કોઈ પણ પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકાય છે. જ્યારે એલ્યુમિનિયમની થાળી ચળકાટ ધરાવતી નથી માટે એલ્યુમિનિયમની થાળી અરીસા તરીકે વર્તતી નથી, માટે એલ્યુમિનિયમની થાળીમાં પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકાતું નથી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક છે. પહેલો સવાલ, વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ બાબત તપાસી નક્કી કરે છે? તો ડૉક્ટર વ્યક્તિની નાડીના ધબકારા તપાસીને નક્કી કરે છે. આ ઉપરાંત કેટલીકવાર સ્ટેથોસ્કોપની મદદથી હૃદયના ધબકારા માપીને પણ નક્કી કરે છે. કેટલીકવાર નાકની આગળ આંગળી રાખી શ્વાસોશ્વાસની ક્રિયા ચેક કરી જો વ્યક્તિ શ્વસન ન કરતી હોય તો વ્યક્તિ મૃત જાહેર કરે છે. ત્યાર પછી બીજો સવાલ, પ્રાણીઓ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય છે તે સમજાવો. તો કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે, આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતાં પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરું. ત્યાર પછી છે ત્રીજી આકૃતિ આપણને આપેલી છે અને કહ્યું છે કે આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે, સમજાવો. તો આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે તે છેડો અલગ કરવાથી પરિપથનો પ્રવાહ અટકી જાય છે, તેથી તે બલ્બ પ્રકાશિત થાય છે. ચોથું, ખાદ્ય તેલોને ગટરમાં કેમ ન નાખવા જોઈએ? તો ખાદ્ય તેલો ગટરમાં ન નાખવા જોઈએ કારણ કે ગટરના પાઇપો જામ કરે, પર્યાવરણ પ્રદૂષિત કરે, જળચર જીવો માટે હાનિકારક બને અને ગટરના પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયામાં વિઘ્ન ઊભું કરે. તેલ ગટરમાં નાખવાથી દુર્ગંધ અને જીવાતો પણ વધે છે, તેથી તેલને યોગ્ય રીતે ડિસ્પોઝ અથવા તો રિસાયકલ કરવું જોઈએ. પ્રશ્ન નંબર સાત, એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે કે પરાગરજ પરાગાશયમાં ઉત્પન્ન થાય છે. બીજો સવાલ, પરાગરજના વાહકો જણાવો. તો પરાગરજના વાહકો પવન, પાણી અને કીટક છે. સ્પાયરોગાયરા શું છે? તો સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે જે સ્વાવલંબી છે. ત્યાર પછી બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. તો એક સાદું લોલક ચાલીસ સેકન્ડમાં વીસ દોલનો પૂર્ણ કરે છે, તો લોલકનો આવર્તકાળ શોધો. વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય ચાલીસ સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર ચાલીસના છેદમાં વીસ, એટલે જવાબ આવશે બે સેકન્ડ. બીજું, એક કારની સરેરાશ ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક છે, તો તેણે બે કલાકમાં કેટલું અંતર કાપ્યું હશે? તો સરેરાશ ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, એટલે કે પચાસના છેદમાં બે, તો જવાબ આવશે પચીસ કિલોમીટર પર અવર. ત્રીજું, અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણસો ને વીસ કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે આઠ કલાકનો સમય લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો અંતર બરાબર ત્રણસો ને વીસ કિલોમીટર, સમય બરાબર આઠ કલાક, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, એટલે કે ત્રણસો વીસના છેદમાં આઠ, ચાલીસ ગુણ્યા આઠ એટલે આઠ આઠ ઉડી જશે, તો જવાબ આવશે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પેલું છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે, એમાં નામ નિર્દેશન પણ કરેલું છે. તો આ પ્રમાણે આપણે મનુષ્યનું જે ઉત્સર્જન તંત્ર છે તે દર્શાવી શકીએ. ત્યાર પછી છે મનુષ્યનું હૃદય.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મનુષ્યનું હૃદય આપણે દર્શાવેલું છે અને તેનું નામ નિર્દેશન પણ દર્શાવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ દારોના ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે દર્શાવો. સાધન સામગ્રી: કાચનો પ્યાલો, કુમળું પ્રકાંડ ધરાવતો છોડ, બ્લેડ, પાણી અને લાલ શાહી. પદ્ધતિ: તો એક કાચનો પ્યાલો લો, પ્યાલાનો ત્રીજો ભાગ ભરાય તેટલું તેમાં પાણી લો. પાણીમાં લાલ શાહીના થોડાક ટીપા ઉમેરી પાણી લાલ રંગનું બનાવો. કુમળા પ્રકાંડવાળો છોડ લઈ પ્રકાંડને આધાર પાસેથી બ્લેડ વડે કાપો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તે છોડને લાલ રંગના પાણી ભરેલા પ્યાલામાં મૂકો. બીજા દિવસે છોડના પ્રકાંડ અને શાખાઓનું અવલોકન કરો. અવલોકન કરતા જણાય છે કે છોડનું પ્રકાંડ અને શાખાઓ લાલ રંગની બનેલી જણાય છે. નિર્ણય: વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે. ત્યાર પછી છે બીજું, ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થતું અલિંગી પ્રજનન સમજવું. સાધન સામગ્રીમાં આવશે ઈસ્ટ પાવડર, ખાંડ, પાણી ભરેલું વાસણ, કાચની સ્લાઇડ, સૂક્ષ્મદર્શક યંત્ર. આકૃતિ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી જોઈએ પદ્ધતિ. તો એક ચપટી ઈસ્ટ લો અને તેને પાણી ભરેલા વાસણમાં મૂકો. તેમાં એક ચમચી ખાંડ ઉમેરી તેને હલાવીને દ્રાવ્ય કરો. તેને ઓરડાની હુંફાળી જગ્યામાં મૂકો. એક કલાક પછી કાચની સ્લાઇડ ઉપર આ દ્રાવણનું એક ટીપું મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી નિહાળો અને શું અવલોકન જોવા મળે છે તે લખો. તો અવલોકન અને નિર્ણય આપણે દર્શાવેલા છે કે ભાઈ ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા પ્રજનન થાય છે. ત્યાર પછી ત્રીજું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. તો એની સાધન સામગ્રી અને પદ્ધતિઓ આપણે અહીંયા દર્શાવેલી છે. મિત્રો, dhoran 7ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટેના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેવો. સારામાં સારી રીતે તૈયારી થશે અને સારામાં સારા માર્ક્સ પણ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં ઉત્તર આપો ગમે તે એક. એમાં પેલું કહ્યું છે કે તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓમાંથી રેતઘડીનું નિર્માણ કરી તેની કાર્ય કાર્ય પદ્ધતિનું વર્ણન કરો. તો સર્વપ્રથમ તો એમાં શું જોઈશે અને શું કરીશું એટલે કે એની પદ્ધતિ આપણે અહીંયા દર્શાવેલી છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અથવા તો વિડીયોને સ્ટોપ અને પોઝ કરી અને તમે આ સમગ્ર જે જવાબ છે તેનો અભ્યાસ મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે રેતઘડીની આકૃતિ પણ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે બીજું, આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવું. તો આ તમે જોઈ શકો છો કે મોડલ આધારિત જે પ્રશ્ન છે તે પ્રશ્નનો પણ અહીંયા ખૂબ સરસ રીતે જવાબ આપ્યો છે. ધોરણ ધોરણ સાતના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી પૂરી થાય પછી તમારે એક સરસ મજાનું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે સરસ મજાના કોર્સ લોન્ચ કર્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓને ફરિયાદ હોય કે ભાઈ તેમનું ગણિત અને અંગ્રેજી ખૂબ નબળું છે, તો એમના ગણિત અને અંગ્રેજીને આપણે મજબૂત કરવા માટે, સ્ટ્રોંગ કરવા માટે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ આપણે લોન્ચ કરેલા છે. વૈદિક મેથ્સની અંદર તમારા ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, લસા, ગુસા જેવા જે ગાણિતિક પ્રક્રિયાઓ છે તમે સેકન્ડોની અંદર કરી શકો હાથની મદદથી, બોલપેન પણ બોલપેનનો ઉપયોગ કર્યા વગર. તો એના માટે થઈ અને આપણે આ વૈદિક મેથ્સનો કોર્સ લોન્ચ કર્યો છે, જેની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા આપણે રાખેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ મામૂલી કિંમતની અંદર આ વૈદિક મેથ્સનો કોર્સ આ ઉનાળાના વેકેશનની અંદર કરી શકે અને પોતાનું ગણિત જે છે તે મજબૂત અને સ્ટ્રોંગ બનાવી શકે. અને સાથે સાથે તમારું જે અંગ્રેજી જે છે, આજના જમાનાની જે મુખ્ય જરૂરિયાત જે છે અંગ્રેજી ભાષા, તેને આપણે મજબૂત બનાવવા માટે, સ્ટ્રોંગ બનાવવા માટે સ્પોકન ઇંગ્લિશના કોર્સો પણ લોન્ચ કરેલા છે. અને આ સ્પોકન ઇંગ્લિશની મદદથી તમારું ગ્રામર તો સુધરશે જ, પણ સાથે સાથે તમે અંગ્રેજી પણ બોલતા શીખી જશો. તો જરૂરથી આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ કરી લેજો, જેની કિંમત પણ માત્ર આપણે ચૌદસો ને નવ્વાણું રૂપિયા રાખેલી છે. મિત્રો, ફક્ત તમે જ નહીં પણ સાથે સાથે તમારા તમામ દોસ્તો અને મિત્રોને પણ આ કોર્સ વિશે માહિતી આપજો અને આ કોર્સ ઉનાળાના વેકેશનમાં કરી લેજો. તમારા આઠમા, નવમા, દસમા ધોરણ માટે પણ તમને આ વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ જે છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. અને આ કોર્સમાં જોડ કોર્સની અંદર જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે dhoran 7ના એક નવા વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.